નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 જુલાઈ 2024. અત્યારના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ કેટલાક વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અને શિયર ઝોનના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારના સમયની લેટેસ્ટ અપડેટ આપણે જોઈએ તો આજે ગુજરાતના 90 તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ વરસાદ સુરતમાં નોંધાયો. તો ભાવનગર જિલ્લાના તળાજા, મહુવાના કેટલાક ગ્રામ્ય પંથકમાં પણ સારો અને ભારે વરસાદ નોંધાયો. તો ખાસ કરીને આણંદ, રાજકોટ આ બધા વિસ્તારોની અંદર આજે વધારે વરસાદ નોંધાયો, જેમાં ખાસ કરીને 15થી 20 તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચ કે તેના કરતાં વધુ વરસાદ નોંધાયો. સુરતની અંદર 4થી 5 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. તો જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદ પડી શકે. તો સૌરાષ્ટ્રના વિસ્તારો જોઈએ, જેમાં કેશોદ, માંગરોળ, વેરાવળ, વિસાવદર, જૂનાગઢ, તુલસીશ્યામ, સાવરકુંડલા અને રાજુલા સુધીના જે વિસ્તારો છે તેમાં હળવો વરસાદ પડશે. તો ખાસ કરીને રાજુલા, મહુવા, સાવરકુંડલા, તળાજા તેમજ પાલીતાણા, અમરેલી, બાબરા, વલભીપુર, ભાવનગર, શિહોર, પાલીતાણા આજુબાજુના અને જેસર, બગદાણા પંથક, ગારિયાધાર આ બધા વિસ્તારો, બોટાદ, બરવાળા, ધંધુકા, ચોટીલા, જસદણ, ગોંડલ, રાજકોટ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સુરેન્દ્રનગર જિલ્લો તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા તેમજ દાહોદ, વડોદરા, ખંભાત, અમોદ, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો આજે સુરત આજુબાજુના જે વિસ્તારો છે, ભરૂચ, ડાંગ તેમજ તાપી, નવસારી, વલસાડમાં ભારે વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની પણ વાત કરીએ, જેમાં ખાસ કરીને રાધનપુર આજુબાજુ, પાલનપુર આજુબાજુ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય હળવો મધ્યમ વરસાદ આજે અત્યારે જોવા મળી શકે. તો બાકીના જે વિસ્તારો છે જેમાં પણ થોડા ઘણા વરસાદની સંભાવના છે. રાત્રિની અપડેટ જોઈએ, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી માહોલ ECMWF model મુજબ આપણને જોવા મળે છે. GFS model જોઈએ તો રાત્રિના સમયે પણ ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર અને હિંમતનગર આજુબાજુના જે વિસ્તારો છે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ભાવનગર, તળાજા અને મહુવા સુધીના જે વિસ્તારો છે તેમાં પણ હળવા ઝાપટારૂપી સામાન્ય વરસાદ જોવા મળશે. હવે જોઈએ આવતીકાલે સવારની અપડેટ, જેમાં દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભરૂચ તેમજ કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલે બપોરના સમયની અપડેટ જોઈએ તો બપોરના સમયે પણ જામનગર, રાજકોટ, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, ભાવનગર, તળાજા તેમજ ખાસ કરીને વેરાવળ, ઉના, મહુવા, રાજુલા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, વડોદરા તેમજ ભરૂચ, રાજપીપળા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને આ રીતે ગુજરાતની અંદર આવતીકાલે બપોર પછીના 5 વાગ્યાના સમયગાળા દરમિયાન વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, વડોદરા, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, છોટાઉદેપુર તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે જોઈએ આપણે ખાસ કરીને આવતીકાલે હજુ પણ ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન જે કચ્છ ઉપર સક્રિય છે તેની અસર જોવા મળશે, જે નબળું યુએસી છે તેમજ અત્યારે જે નોર્મલથી વધારે જે શિયર ઝોન સક્રિય છે આ જે બધા વિસ્તારો છે તેની અંદર, તેના કારણે ગુજરાતના વિસ્તારોમાં હજુ વરસાદી માહોલ યથાવત રહેશે. ખાસ કરીને 11થી 14 તારીખ સુધી સામાન્ય હળવો વરસાદ પડશે. ખાસ કરીને 16થી લઈ અને 19 તારીખની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે. તો આ રીતે ગુજરાતભરના જે વિસ્તારો છે તેની અંદર એલર્ટ પણ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલું છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.